દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર આજે ગુજરાતની અંદર દશામાના વ્રતનો મહિમા મોટો છે. ભાવિ ભક્તો દશામાની મૂર્તિ ઘરે લઈ જઈ શ્રદ્ધાપૂર્વક વ્રત કરે છે અને ભાવિ ભક્તોનું કહેવું એવું છે કે દશામાનું વ્રત કરવાથી આપણી મનોકામના પૂરી થાય છે. તેવી જ રીતે ભરૂચ જિલ્લામાં જંબુસર તાલુકામાં એક બોજાદરા કરીને નાનકડું ગામ આવેલું છે. ત્યાં દશા માતાનું તેમજ મહાકાળી માતાનું મંદિર આવેલું છે. ચંદુભાઈ ઠાકોર માતાજીનો સેવક છે. ત્યાં મંદિરની અંદર અચાનક કંકુના પગલાં પડ્યા તેમજ દશામાની મૂર્તિ તેમજ મહાકાળી માતાની મૂર્તિમાંથી કંકુ પડ્યો, એ તમે નજરે જોઈ શકો છો.